Hi guys, આજે આપણે એક ડ્રાયફ્રૂટની કચોરી બનાવીશું. બનાવવી એકદમ આસાન છે અને ખૂબ જ સરળતાથી તમે તૈયાર કરી શકશો. તો એમના માટે થઈ અને અત્યારે મેંદો લીધો છે, તો ત્રણ બાઉલ ભરી અને મેંદો લીધો છે અને તમારે જેટલી ક્વોન્ટિટીમાં તૈયાર કરવી હોય એ પ્રમાણે તમે લઈ શકો છો. અને હવે એમની અંદર આપણે ત્રણ ચમચી જેટલો સૂજી લીધો છે, તો ફાઇન સૂજી જે આવે એ લ્યો તો વધારે સારું. અને હવે એમની અંદર મોણ માટે થઈ અને ત્રણ ચમચી જેટલું મેં જામેલું ઘી લીધું છે. તમારી પાસે જો ઘી છે એ લિક્વિડ ફોર્મમાં હોય તો તમે એમને ચારથી પાંચ ચમચી જેટલું લેવાનું છે અને આપણે એમને સારી રીતે મિક્સ કરીને આ રીતે ચેક કરી લેવાનું. મુઠ્ઠી પડે છે, પ્રેસ કરીએ અને આ રીતે લાડુની જેમ બંધાઈ જાય તો સમજી લેવાનું કે આપણું મોણ છે એ પરફેક્ટ છે. હાથ છે એ વધારે ઘીવાળો ન થવો જોઈએ, બસ આટલું હોય એટલે પરફેક્ટ. અને હવે આપણે એમની કણક છે તૈયાર કરી લઈએ. તો કણક છે મીડિયમ સોફ્ટ એવી રાખવાની છે, વધારે પડતી હાર્ડ નહીં અને સાવ સોફ્ટ પણ નહીં. અને આ રીતે થઈ ગયા બાદ થોડું આપણે એમની અંદર તેલ એડ કરી દઈએ અને એમને ટૂંપી અને લગભગ દસથી બાર મિનિટ માટે એમને રેસ્ટ માટે રાખવાનું છે. તો એમને સારી રીતે કવર કરી અને આપણે બસ આ રીતે રાખી દેવાનું છે રેસ્ટ માટે થઈ અને એક વાસણ ઢાંકી દઈએ અને સાઈડ પર રાખી દઈએ. અને આપણે એમના જે અંદરનું ફિલિંગ છે એ બનાવવા માટેની તૈયારી કરી લઈએ. તો એમને માટે મિક્સી જારની અંદર આપણે બારથી પંદર પંદર નંગ જેટલા કાજુ અને બદામ લીધા છે અને થોડાક આપણે એમની અંદર અખરોટ એડ કરી દઈશું, પિસ્તા એડ કરી દઈશું અને ફ્લેવર માટે થઈ અને ચારથી પાંચ નંગ જેટલી એલચી લીધી છે. અને એકદમ ફાઇન પાવડર નહીં પણ એક કરકરો એવો આપણે પાવડર છે આમનો રેડી કરી લેવાનો છે. અને ડ્રાયફ્રૂટ્સ છે એ તમે તમારી પસંદગી મુજબ વધારે કે ઓછા અને કોઈ નવા ડ્રાયફ્રૂટ એડ કરવા હોય તો તમે એ પણ કરી શકો છો. અને હવે લગભગ એમની અંદર બારથી તેર નંગ જેટલો જે સોફ્ટ ખજૂર આવે છે પોચો, એ પોચો ખજૂર લેવાનો છે, જેથી કરી અને એકદમ એ ડ્રાયફ્રૂટને બાઇન્ડિંગ આપી દેશે અને આપણે એમના બોલ બનાવીશું તો આસાનીથી તૈયાર થઈ જશે. જો આ રીતે એમની અંદર બાઇન્ડિંગ આવી ગયું છે તો એ પ્રોપર પરફેક્ટ છે. તો હવે આપણે એક બાઉલની અંદર આમને ટ્રાન્સફર કરી લેશું અને બીજી બે વસ્તુઓ એમની અંદર એડ કરી અને વધારે આપણે એમને ટેસ્ટી અને હેલ્ધી બનાવીશું. તો એમના માટે થઈ અને લગભગ મેં ત્રણેક ચમચી જેટલો મિલ્ક પાવડર એડ કર્યો છે. તો મિલ્ક પાવડર છે એ તમે કોઈપણ સારી બ્રાન્ડનો છે એ સિલેક્ટ કરી શકો છો. અને હવે એમની અંદર ત્રણ ચમચી જેટલો ડ્રાય કોકોનટ પાવડર, જે નાયલોન ખમણ હોય છે કોપરાનું, એ નાયલોન ખમણ એડ કરીશું. તો આ બધું મિશ્રણ છે સારી રીતે મિક્સ કરી લેશું. અને જો તમને વધારે સ્વીટનેસ પસંદ હોય, કારણ કે આપણે ઉપરના પડની અંદર કોઈ સ્વીટનેસ એડ કરી નથી, અને જો તમને સ્વીટનેસ વધારે પસંદ હોય તો કાં આમની અંદર બે ચમચી જેટલો સાકરનો પાવડર એડ કરી દેશું, અથવા તો જ્યારે આપણે કણક તૈયાર કરીએ તો એમની અંદર બે ચમચી જેટલા સાકરનો પાવડર એડ કરી શકાય છે. અને અત્યારે મેં આમની અંદર એડ કરી દીધો છે અને આ બધું જ મિશ્રણ છે એ સારી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. અને તમે અત્યારે જોઈ શકો છો કે પ્રોપર જે રીતનો ડો હોય એ ફોર્મમાં આપણું મિશ્રણ છે એ આવી ગયું છે. અને હવે આપણે આમના નાની નાની સાઇઝના બોલ છે એ તૈયાર કરી લેશું. તો આ રીતે લગભગ પંદરથી સત્તર નંગ જેટલા આપણા બોલ છે એ રેડી થઈ ગયા છે.
તો આપણી પાસે જેવડી સાઇઝનો આપણો અંદરનો ફિલિંગનો જે બોલ છે એ રેડી થયો છે, એમનાથી દોઢું આપણે આ લેશું. મેંદાવાળું જે મિશ્રણ છે, આપણો ડો છે એ દોઢો એમનો લઈ લેશું અને આ રીતે એમના બધાના આપણે લુવા છે એ તૈયાર કરી લેશું. ટૂંકમાં ફિલિંગથી થોડી મોટી સાઇઝના આપણા લુવા છે એ રેડી થવા જોઈએ. તો આ રીતે થઈ ગયા બાદ આપણે જે રીતે રોટલીનું આ રીતે ગોણું તૈયાર કરતા હોય બસ એ રીતે કરી લેશું અને કિનારી ઉપરથી અને હળવે હળવે આંગળી અને અંગૂઠાની મદદથી આ રીતે ફેલાવતા જશું અને શક્ય એટલું કિનારી ઉપરથી પાતળું કરીશું. વચ્ચેનો પાર્ટ છે એ વધારે પાતળો ન કરતા આ રીતે કરવાનું છે અને વચ્ચેના ભાગે આપણે ફિલિંગ છે એ રાખી દઈશું. અંગૂઠાની મદદથી આ રીતે પ્રેસ કરી અને બસ સાઈડ પરથી જે લોટ છે એ લેતા જશું અને વચ્ચેનો ભાગ છે એ સારી રીતે કવર કરી દઈશું. અને આ જો પ્રોસેસને હું રિપીટ કરું છું, સાઈડ પરથી લેતી જાઉં છું લોટને અને વચ્ચેના ભાગે પ્રેસ કરું છું. એ રીતે કરશો ને એટલે તમારી કચોરી છે એ ક્યારેય ખુલશે નહીં, નહીંતર ઘણી વખત સાંભળીએ છે કે તેલમાં જતાં ખુલી જતી હોય છે. અને બસ હવે એમને ઉલટાવીને આ રીતે હળવેકથી પ્રેસ કરી અને જે રીતે પાછું રોટલીનું ગોણું હતું એ રીતે આપણે રેડી કરી લેવાનું છે. અને સાઈડ પર આપણું તેલ છે એ પણ ગરમ થવા લાગ્યું છે. અને જુઓ ગેસની ફ્લેમ એકદમ લો છે, તેલમાં જતાં કચોરી સીધી ઉપર નથી આવતી, બિલકુલ બબલ્સ પણ ઝટપટ નથી થતા, એકદમ ધીમે ધીમે બબલ્સ થાય છે. તો બસ આપણે તળતી વખતે એ ખાસ કાળજી રાખવાની છે કે શરૂઆતમાં ગેસની ફ્લેમ છે બિલકુલ જ લો રાખવાની છે અને લો ફ્લેમ ઉપર જ આપણે એમને ફ્રાય કરવાની છે. અને ધીમે ધીમે આ રીતે બબલ્સ થવા લાગે ત્યારબાદ જ આપણે એમની અંદર આ રીતે ચમચો છે એમને મદદથી ધીમે ધીમે આપણે કચોરીઓ છે એ પલટાવવાની છે, જેથી કરી અને તમારી કચોરી ક્યારેય પણ ખુલશે નહીં. તમે પ્રોપર એમને પેક કરી હશે, મેં કઈ રીતે કરી હતી એ તમે વ્યવસ્થિત વિડીયોની અંદર જોઈ અને તમે કરી લેશો એ રીતે તો ક્યારેય પણ કચોરી છે એ ખુલવાની જ નથી. તો બસ આ રીતે આપણે જ્યાં સુધી એમનો કલર ચેન્જ ન થાય ત્યાં સુધી ફ્રાય કરવાની છે. પણ ફ્રાય કરતી વખતે એ જ કાળજી રાખવાની છે કે શરૂઆતની અંદર ગેસની ફ્લેમ લો રાખીશું, ધીમે ધીમે એમાંથી બબલ્સ છે એ હળવા હળવા ઓછા થાય, આમનો કલર છે એ ધીમે ધીમે ચેન્જ થવા લાગે, જ્યાં સુધી બદામી કલર થાય નહીં અને એમના પડ છે તમે ઉપરથી તમે એમના ક્રેક્સ છે તમને દેખાવા લાગે ત્યાં સુધી બિલકુલ લો ફ્લેમ ઉપર કામ કરવાનું છે. થોડીક શાંતિ ધીરજપૂર્વક કરવાનું છે, કારણ કે આપણું ઉપરનું પડ છે એકદમ ખસ્તા કરવા માટે થઈ અને શરૂઆતમાં ગેસની ફ્લેમ લો જ રાખીશું. અને આ રીતે થઈ ગયા બાદ તમે મીડિયમ ફ્લેમની ઉપર બેથી ત્રણ મિનિટ માટે ફ્રાય કરવાની છે અને એકદમ અલટાવતા પલટાવતા રહેવાનું છે, નહીંતર શું થશે કે એક સાઈડથી એ છે એ કલર છે ચેન્જ થઈ જશે. અને જો હું કઈ રીતે કરું છું આ રીતે તમે કરશો તો એમનો બધો જ બાજુથી ટૂંકમાં એમનો ઇક્વલી કલર છે એ આવી જશે અને સરસ મજાની આપણે એમને ગોલ્ડન ના થાય ત્યાં સુધી આ રીતે કન્ટિન્યુ કરીશું. અને જ્યારે આ રીતનો કલર થાય ત્યારબાદ તમે મીડિયમ ટુ હાઈ ફ્લેમ કરી અને બેથી ત્રણ મિનિટ માટે કરશો એટલે ઉપરથી એકદમ સરસ એમનો કલર છે એ ગોલ્ડન થઈ જશે. અત્યારે તમે જોઈ શકો છો કે કલર છે ખૂબ જ સરસ આવી ગયો છે, પરફેક્ટ આપણો કલર જોઈએ છે એવો કલર છે આવી જ ગયો છે. હવે એકાદ મિનિટ માટે આ રીતે કરી લેશું અને બધી જ કચોરીઓ છે એ તેલમાંથી બહાર કાઢી લેશું. તો એન્જોય આ ખરેખર અત્યારે જો શ્રાવણ માસ ચાલે છે અને અંદરનું ફિલિંગ તો આપણું એવું જ છે.
કે તમે ફરાળમાં લઈ શકો. અને બહારનું આપણે જે મેંદાવાળું લીધું છે એમની જગ્યાએ અત્યારે બજારની અંદર ફરાળી લોટ છે એ મળે જ છે, તો તમે એ જગ્યાએ આપણે મેંદાની જગ્યાએ ફરાળી લોટનો ઉપયોગ કરી એમની કણક જે રીતે આમની તૈયાર કરી છે સેમ એ પ્રોસેસથી તમે એમની કણક રેડી કરી અને આ રીતે તમારે ફરાળી બનાવવી હોય આમને તો તમે બિલકુલ કરી શકો છો. કારણ કે અંદરનું પડની અંદર આપણે એવી કોઈ વસ્તુ એડ કરી નથી કે જે આપણે ફરાળમાં ન ખાતા હોય, બધી જ ફરાળી વસ્તુ આપણે ઉમેરી છે, તો તમે એ રીતે પણ બનાવી શકો છો. અને હજુ આપણી પાસે બીજી બેચ પણ બની અને રેડી થઈ ગઈ છે, તો આપણે એમને પણ ફ્રાય કરી લઈએ. સેમ આ જ રીતે આપણે ફ્રાય કરીશું કે શરૂઆતમાં લો ટુ મીડિયમ ફ્લેમ એ રીતે કરતા જશું અને જ્યાં સુધી એમનો કલર, એમનું ટેક્સચર એ બધું પરફેક્ટ ન થાય કચોરીનું ત્યાં સુધી આપણે એમને સારી રીતે ફ્રાય કરી લેવાની છે. તો મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો એ મને જરૂરથી કમેન્ટ કરજો અને વિડીયો તમને થોડોક પણ સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ના ચૂકો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને પણ ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે હું તમને કહેતી આવી છું કે સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે અને ફેસબુક પર મારા વિડીયો છે એ પણ અપલોડ થાય છે, તો ત્યાં જઈને પણ તમે મને ચોક્કસથી ફોલો કરી શકો છો. અને જો એકદમ કરારી કરારી એવી આપણી કચોરી છે એ બની અને રેડી થઈ ગઈ છે. તો આમની પહેલાં પણ આપણે સરસ મજાના ડ્રાય મસાલાની સાથે લાંબો ટાઈમ સુધી ખરાબ ન થાય એવી કચોરી પણ બનાવી છે, તો ચેનલની ચોક્કસથી મુલાકાત લઈ અને તમે અવનવા વિડીયો છે એ જોઈ શકો છો. તો આપણી બધી જ કચોરી બની અને મહિનાઓ સુધી ખાઈ શકાય એવી સરસ મજાની કચોરી રેડી થઈ ગઈ છે. Thank you for watching this videos.